નમસ્કાર મિત્રો, હું મારિયા ખાન, halchalbharatnews24માં આપનું સ્વાગત છે. જોઈએ આજના તાજા સમાચાર. મહુવા તાલુકામાં ગતરોજ મહુવામાં આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઉત્સાહભેર નાચ ગાન સાથે કરવામાં આવી હતી. આ અવસરે આદિવાસી સમાજના લોકોએ પોતાની પરંપરાગત વેશભૂષા પહેરી રેલીમાં જોવા મળ્યા હતા. આદિવાસી સમાજ લોકો દ્વારા વર્ષોથી પ્રકૃતિનું જતન કરતો આવ્યો છે. તેઓ જળ, જંગલ અને જમીનની જાળવણી માટે સદીઓથી કાર્યરત છે. આ ઉજવણીમાં યુવાનો અને નાના ભૂલકાઓ પણ આદિવાસી સમાજનો પરંપરાગત પહેરવેશ પહેરી રેલીમાં આદિવાસી સમાજના લોકો પરંપરાગત વાણચિત્રો અને રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેવાતા ઓજારો સાથે જોડાયા હતા. આ પ્રાચીન સંગીત સાથે આદિવાસી સંસ્કૃતિના નૃત્યો પ્રદર્શિત કર્યા હતા. મહુવા તાલુકાના આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની પરંપરા જાળવી અને 15 ઓગસ્ટે મહુવા કવિટાથી રેલી પ્રારંભ કરી અનાવલ બિરસા મુંડા સર્કલ પર પૂર્ણ કરવામાં આવી હતી અને મહુવા પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ જોવા મળ્યો, જ્યાં તમામ રેલીમાં જોડાયેલા આદિવાસી ભાઈ બહેનો માટે મુસ્લિમ સમાજ અને અનાવલ વેપારી એસોસિએશન દ્વારા ચા, નાસ્તો અને પીવાના પાણીની સુવિધાઓ પૂરી પાડી હતી. બ્યુરો રિપોર્ટ, હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.
9 ઓગસ્ટની આદિવાસી સમાજની રેલી કાઢી, એ અનુસંધાને આપ શું કહેવા માંગો છો?
9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આખી દુનિયાના 173થી વધારે દેશોમાં ઉજવાય, એના ભાગરૂપે અમે પણ મહુવા તાલુકામાં છેલ્લા 7-8 વર્ષથી ઉજવેલી છે. તો આજે એક સરસ રેલીનું આયોજન થયું. હજારોની સંખ્યામાં લોકો જોડાયા. રક્ષાબંધન છે તેમ છતાં આજે મોટી સંખ્યામાં લોકો જોડાયા, એ બદલ હું તમામનો આભાર માનું છું.
સમસ્ત આદિવાસી સમાજમાં બિરસા મુંડા એક યોદ્ધા તરીકે ઓળખાય છે, એમના વિશે શું કહેવા માંગો છો?
આપણને ખબર જ છે કે આ સરકાર પણ ના છૂટકે બિરસા મુંડા જન્મ જયંતિ ઉજવવા માટે મજબૂર બની છે. એ આપણા સમાજની સૌથી મોટી જીત કહેવાય. જે જનનાયકને, જે યોદ્ધાને આ સરકારે વર્ષો સુધી આપણાથી સંતાડ્યા, આપણને એનાથી અજાણ રાખ્યા, તો એની પણ જન્મજયંતિ આ સરકાર ઉજવવા માટે જાય અને તૈયાર થાય એ બહુ મોટી સિદ્ધિ કહેવાય. બિરસા મુંડાએ પણ 25 વર્ષે સરહદી વહોરી અને એમની મુખ્ય લડાઈ અંગ્રેજો સામે હતી. તેઓ પોતાની આદિવાસીઓની જળ, જંગલ, જમીન બચાવવા માટે લડતા હતા. ત્યારે તો અંગ્રેજો પાસે તોપ હતી, બંદૂક હતી, તેમની સામે આપણા આદિવાસીઓ ફક્ત તીરકામઠાથી લડ્યા અને એમને પરાસ્ત કર્યા, એ બહુ મોટી વાત કહેવાય. એટલે સમાજમાં આવા બિરસા મુંડા જેવા ક્રાંતિકારીઓની જરૂર છે અને એવા યુવાનો બિરસા મુંડા જેવું કામ કરે એવી આશા રાખીએ.
આજે આદિવાસી સમાજ તરીકે જે રેલીનું સ્વરૂપ આપ્યું છે એ ક્યાંથી શરૂ કરી અને કાં પૂર્ણવિધિ થઈ અને રસ્તામાં કોઈ અડચણ ન ઊભી થઈ તમને?
આ રેલી નિહાલીથી નીકળીને મિયાપુર થઈને કરચેલા વાંસકુઈ પૂરી થઈ અને એને બીજો ભાગ વલવાડાથી શરૂ કરીને અનાવલ હમણાં 7 વાગે પૂરું થયું. આટલા વર્ષો અમે રેલી કાઢી તો ખાસ કરીને છેલ્લા વર્ષે જ અમને જે બાઇકના સાયલેન્સર કાઢીને અવાજ પ્રદૂષણ કરે, સ્ટંટબાજી કરે એવા ઘણા યુવાનોનો અમને બહુ ખરાબ અનુભવ થયો અને એને અટકાવવા માટે આ વર્ષે અમે ઘણા પ્રયત્નો કર્યા, પોલીસ સાથે, પ્રશાસન સાથે મળીને અને સમાજમાં મેસેજ આપીને પણ જણાવ્યું કે આ કામ આપણું નથી. આપણે આદિવાસી સમાજની રેલી કાઢીએ ત્યારે આવું સાયલેન્સર કાઢીને અવાજ પ્રદૂષણ કરવાનું, સ્ટંટબાજી કરીને આપણે રેલી અને સમાજનું નામ બગાડીએ એ બહુ ખોટું કહેવાય. અને યુવાનોએ પણ આ વખતે અમારી વાત માની અને જે આટલા વર્ષોથી જે નીકળતા હતા એમાંનો એક પણ યુવાન આ વખતે નહીં નીકળ્યો, એટલે એ આપણા સમાજ માટે બહુ મોટી સિદ્ધિ કહેવાય.
ડૉક્ટર પ્રદીપ ગરાસિયા, પ્રમુખ, સમસ્ત આદિવાસી સમાજ, ગુજરાત રાજ્ય. આજરોજ વલવાડા, તાલુકો મહુવા, જિલ્લા સુરત ખાતે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી ખાતે હું હાજર રહ્યો હતો. ખાસ કરીને વિશ્વ આદિવાસી દિન એટલા માટે ઉજવવામાં આવે છે કે આદિવાસીઓની સંસ્કૃતિ ખૂબ જ ઉચ્ચ પ્રકારની છે, એમનો પર્યાવરણ પ્રેમ અદ્ભુત છે, સામૂહિકતાની ભાવના છે, મહિલા સન્માનની દ્રષ્ટિએ એમનો જોટો જડાય એમ નથી. એ ખૂબ જ અનોખી અને અદ્ભુત સંસ્કૃતિ છે અને આ સંસ્કૃતિનો જો બધા લોકો અપનાવે તો આ દુનિયાની અંદર જે ગ્લોબલ વોર્મિંગના પ્રશ્નો છે, વેરઝેરના પ્રશ્નો છે, લડાઈ ઝઘડાના પ્રશ્નો છે, બળાત્કારના જે ગુનાઓ વધી રહ્યા છે, તો એ ગુનાઓ જો દૂર કરવા હોય તો આદિવાસીની જીવનશૈલી અપનાવવી પડે એવો વખત છે, એવું યુનોએ કહ્યું છે અને એટલા માટે આ વિશ્વ આદિવાસી દિન ઉજવાઈ રહ્યો છે.
સર, આજના આદિવાસી રેલીના અંદર કોઈક ગુનાહિત કાર્ય થયું છે કે સંપૂર્ણ રીતે તમારી આદિવાસી રેલી પૂરી થઈ?
આ આદિવાસી રેલી બિલકુલ સંપૂર્ણ શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ છે. કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ બન્યો નથી, કોઈ પણ લોકોને હેરાનગતિ નથી થઈ.